જૂનાગઢમાં ગુજરાત કોંગ્રેસ ઉપપ્રમુખ હીરાભાઈ જોટવા દ્વારા સામાન્ય પ્રજાની સુખાકારી માટે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. બિલખા ખાતે આવેલ રામનાથ મંદિર ખાતે ભારતની પ્રજાની સુખાકારી માટે તેમજ પીડિત ખેડૂતોની સમસ્યાઓને હળવી થાય તે હેતુસર રાખવામાં આવ્યું હતું. કોંગ્રેસ નેતા હીરાભાઈ જોટવાના રામનાથ મહાદેવના સાનિધ્યમાં જાણીતા કથાકાર મહાદેવ પ્રસાદ મહેતા દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સર્વેજન હિતાય સર્વજન સુખાયના ભાવથી પ્રાર્થના કરી હતી.
આજ રોજ બિલખા મુકામે ભગવાન રામનાથના સાનિધ્યમાં એક યજ્ઞનું આયોજન કરેલું, લોકોને સુખ શાંતિ અને સમાધાન પ્રાપ્ત થાય એમના માટે. જ્યારે ખેડૂતો દુઃખી હોય, મજૂરો, કર્મચારીઓ, નાના વેપારીઓ, નાના ઉદ્યોગપતિઓ, જ્યારે સમગ્ર ભારતના સામાન્ય પ્રજાજન, ગરીબ પ્રજાજન પીડિત હોય, એને બહાર લાવવા માટે માણસ જ્યારે પ્રયાસ કરી અને થાકતો હોય ત્યારે ભગવાનના શરણે જાય અને ભગવાન રામનાથને પ્રાર્થના કરીએ આ યજ્ઞ દ્વારા કે આ યજ્ઞથી ભારતભરની પ્રજા જે પીડિત છે એની સુખ શાંતિ અને સમાધાન થાય, એમાં રાહત મળે, એમના માટે આ યજ્ઞ પ્રજાની સુખાકારી માટે હું સમર્પિત કરું છું અને રામનાથ ભગવાનને પ્રાર્થના કરું છું. હા, એ તો લોકશાહી દેશ છે, પાર્ટીને માનનારા તમામ લોકો અને આખેર પ્રજાની સુખાકારી માટે જે રાષ્ટ્રીય પાર્ટીઓ વિચારતી હોય, જ્યાં દેશની આઝાદી માટે પણ કામ કરેલી હોય, ગાંધીજીને માનનારી પાર્ટી હોય, એ વિશેષ ચિંતા કરે છે આ દેશની. ત્યારે રણનીતિ અમારી એ જ છે કે અમારી સાથે પ્રજા છે ને પ્રજાની સાથે અમે છે, એ જ અમારી રણનીતિ છે.